જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે સાચા ભારતીય. ભારતના મૂળ અને અમેરિકામાં રહીને કાર્ય કરનાર એવા મહાન વૈજ્ઞાનિક હરગોવિંદ ખુરાનાના જીવનની વાત છે. તેમને ઔષધિ અને શરીર વિજ્ઞાન ક્ષેત્રે ઓગણીસો અડસઠની અંદર નોબેલ પુરસ્કાર આપવામાં આવ્યો હતો. અમેરિકાની અંદર રહ્યા હોવા છતાં પણ ભારતીય રીત પરંપરા તેમને ખૂબ વાલા હતા. એક વખત તેઓ દિલ્હી ભારતની મુલાકાતે આવે છે અને રોકાય છે. તેમની તમામ વ્યવસ્થા કરવામાં આવે છે. વ્યવસ્થા કરનાર વિચારે છે કે વૈજ્ઞાનિક અમેરિકાની અંદર રહે છે તો એની પરંપરા મુજબ તેના માટે વાનગી બનાવીએ. આથી તેના માટે ડાઇનિંગ ટેબલ અને અમેરિકન પશ્ચિમ માટેની બધી જ વાનગીઓ બનાવવામાં આવી અને જ્યારે જમવાનો સમય થયો ત્યારે તેમને ડાઇનિંગ ટેબલ ઉપર તમામ વાનગી જે પશ્ચિમની હતી તે પીરસવામાં આવી. આ જોઈ હરગોવિંદ ખુરાના નિરાશ થઈ ગયા, દુઃખી થઈ ગયા અને તેમને કારણ જાણ્યું કે તમે આ અમેરિકાની વાનગી કેમ બનાવી અને આ ડાઇનિંગ ટેબલ ને પશ્ચિમી બધી રીતભાત કેમ અપનાવી? ત્યારે તેમના આયોજકે કહ્યું કે આપ અમેરિકાની અંદર રહો છો તો આપને અમેરિકાના રીત રિવાજો ગમતા હશે, એટલા માટે અમે આ વ્યવસ્થા કરી હતી. ત્યારે હરગોવિંદ ખુરાનાએ કહ્યું, હું ભલે અમેરિકા રહું, પરંતુ હું મારા ઘરે પણ ભારતીય પરંપરા મુજબ જ ભોજન લઉં છું. બાજરાના રોટલા, શાક, બસ એ જ રીતે હું ભોજન કરું છું. હું અમેરિકા જરૂર છું, પણ ભારતને હું ભૂલ્યો નથી. તમે તો મને મહેમાન સમજી લીધો. હું ખરેખર મહેમાન નથી, હું તો ભારતીય છું. મારા માટે સરસ મજાના મોટા બાજરાના રોટલા, સરસનું શાક, સરસવનું શાક તૈયાર કરો, હું એ જ ખાઈશ. મારે આ કોઈ સામાન કે વાનગીની જરૂર નથી. આથી એ તમામ પશ્ચિમી જે વાનગીઓ બનાવવામાં આવી હતી તેનો નિકાલ કરવામાં આવ્યો અને તેના જગ્યાએ સુંદર મજાના બાજરાના રોટલા, સરસવનું શાક અને છાશ અને એ રીતે ભારતીય ખાણું તૈયાર કરવામાં આવ્યું. અને હસતા હસતા હરગોવિંદ ખુરાનાએ એ ભારતીય ખાણું જમ્યા અને ખૂબ સંતોષ થયો. આમ અમેરિકાની અંદર રહ્યા હોવા છતાં પણ ભારતીય હોવાનું એમને ગૌરવ હતું અને ભારતીય પરંપરાને તે અપનાવતા હતા. બાજરાના રોટલાને એ અમેરિકાની અંદર પણ સ્વાદ લેતા હતા. વિજ્ઞાન ક્ષેત્રે મહાન શોધ કરી, દુનિયાનો શ્રેષ્ઠ નોબેલ પુરસ્કાર મળ્યો, છતાં પણ ભારતીય એ પરંપરાને ભૂલ્યા ન હતા. આમે તે ભારત છે એ દુનિયાભરમાં શ્રેષ્ઠ દેશ માનવામાં આવે છે.